હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. શું લાગે છે લીલા કાંદા જોઈને તમને? શું બનવાનું હશે? અરે ના ના, કાંદાનું શાક નથી બનતું, નથી ચાઇનીઝ બનતું. આજે હું તમને આમાંથી સરસ મજાની એક સ્ટ્રીપ બતાવીશ, જેનું નામ છે સ્પ્રિંગ ઓનિયન સ્ટ્રીપ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. સૌથી પહેલાં તો લીલા કાંદાને છોલી લેવાના છે અને એનો આગળનો ભાગ અલગ કરી લેવાનો છે આવી રીતે. પછી આમાંથી હજી બે ટુકડા કરવાના છે અને આવી અલગ અલગ સ્ટ્રીપ કરી લેવાની છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. સ્ટ્રીપ્સ માટે આપણે એક ખીરું તૈયાર કરવાનું છે, જેના માટે આપણને જોઈશે 1 કપ મેંદો, અડધો કપ કોર્નફ્લોર, 2 ચમચી કોથમીર, મીઠું સ્વાદ પ્રમાણે, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી પેરી પેરી મસાલો. પેરી પેરી મસાલાનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો, કારણ કે પેરી પેરી મસાલો ખૂબ જ સ્પાઇસી હોય છે. 1 ચમચી વાટેલું લસણ લીધું છે. અહીંયા તમે લસણના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને કોથમીરની જગ્યાએ જો તમારા પાસે કોરિએન્ડર પાવડર હોય તો તમે એ પણ વાપરી શકો છો. હવે આપણે પાણી નાખી અને થીક ખીરું બનાવી લઈએ. થોડું જાડું ખીરું રાખવાનું છે. અત્યારે મેં પા ગ્લાસ પાણી નાખ્યું છે એમાં. હજી પા ગ્લાસ પાણી એડ કરું છું. જોઈ શકો છો તમે, સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. આ ખીરાને બહુ પાતળું પણ નથી કરવાનું અને બહુ ઘાટું પણ નથી કરવાનું, એવું ખીરું રાખવાનું છે. અહીંયા આપણે 5 ચમચી બેકિંગ સોડા એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેકિંગ સોડા નાખ્યા પછી તરત જ આપણે તળવા લઈ લેવાનું છે. હવે આપણે એમાં સ્ટ્રીપ્સને એડ કરી દઈએ. જે કાંદાના પાનની સ્ટ્રીપ્સ બનાવી હતી આપણે, એમાં લઈ લઈએ.
એને મિક્સ કરી લઈએ. સરસ કોટ થઈ જવી જોઈએ. હવે આ સ્ટ્રીપ્સને આપણે તળી લઈએ. તેલ મેં અહીંયા પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે એમાં આપણે આ સ્ટ્રીપ્સને તળી લઈએ. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે, એકદમ ક્રિસ્પી કરવાની છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો હવે ઓનિયન સ્ટ્રીપને સર્વ કરીએ. જોઈ શકો છો કેટલો સરસ અવાજ આવી રહ્યો છે, એટલું ક્રિસ્પી થયું છે. સાથે આપણે ટમેટો કેચઅપ સર્વ કર્યો છે. તમે આની સાથે શેઝવાન સોસ પણ લઈ શકો છો. હવે ઉપરથી આપણે થોડો મસાલો એડ કરી દઈએ. પેરી પેરી મસાલો લઈએ છે, મીઠું લઈએ છે થોડું, ચાટ મસાલો લઈએ છે, થોડા કોથમીરના પાન એડ કરીએ છે. તો છે ને સરસ મજાની યુનિક એવી રેસીપી સ્પ્રિંગ ઓનિયન સ્ટ્રીપ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you. તમારી કોમેન્ટ તો જરૂરથી જણાવતા જ રહેજો, અમારી તમને વિનંતી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.